દિયોદરની રિયાબા હોસ્પિટલમાં સારવાર દરમિયાન એક યુવકના મોતના મામલે ભારે હોબાળો મચી ગયો છે. મૃતક સુરેશભાઈ નાઈના પરિવારજનોનો આક્ષેપ છે કે હોસ્પિટલમાં ડોક્ટરની ગેરહાજરીમાં બિનઅનુભવી સ્ટાફ દ્વારા સારવાર કરવામાં આવી હતી, જેના કારણે યુવકનું મોત નીપજ્યું છે. આ ઘટનાના વિરોધમાં મંગળવારે સમગ્ર નાઈ સમાજ એકઠો થયો હતો અને દિયોદરમાં ધંધા રોજગાર બંધ રાખી વિશાળ રેલી યોજી મામલતદાર કચેરીએ દેખાવો કર્યા હતા. સમાજે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી જવાબદાર ડોક્ટર અને સ્ટાફ સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. સુરેશભાઈ નાઈને પેટમાં દુખાવો થતા રિયાબા હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા. પરિવારના જણાવ્યા મુજબ રાત્રિના સમયે કોઈ જવાબદાર ડોક્ટર હાજર ન હોતા અને માત્ર સ્ટાફના ભરોસે સારવાર ચાલી રહી હતી. બીજા દિવસે સવારે સુરેશભાઈનું મોત થતાં પરિવારે ન્યાય માટે પોલીસ અને આરોગ્ય વિભાગના દરવાજા ખખડાવ્યા હતા, પરંતુ કોઈ પરિણામ ન મળતા નાઈ સમાજે એક બેઠક યોજી લડત આપવાનું નક્કી કર્યું હતું.
માંગ લઈને એ આવેદનપત્ર આપ્યા આપવા આવ્યા છીએ કે અમને ન્યાય મળે, કારણ કે અમે સોળેક દિવસથી બધે અરજીઓ આપી રહ્યા છીએ. નથી પોલીસ ખાતું ધ્યાનમાં લેતું, નથી આરોગ્ય ખાતું ધ્યાનમાં લેતું. અમે છેવટે અહીંયા મામલતદાર સાહેબશ્રી અને નાયબ કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા છીએ આપવા આવ્યા છીએ કે તે અમારી માંગ સરકાર સુધી આગળ મોકલે અને અમારા ઘરે તો જે પરિવારમાં બન્યું એ બન્યું, હવે આવતીકાલે બીજા કોઈના તમારા ઘરના ઘરના પરિવારમાં કંઈ બી આવી પ્રોબ્લેમ ન બને એના માટે અમે જાગૃત નાગરિક તરીકે આ આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
આ મામલે નાઈ સમાજના અગ્રણીઓએ પણ રોષ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે જો દર્દીઓની જિંદગી સાથે આવી રીતે ચેડા કરવામાં આવશે તો સામાન્ય માણસ ક્યાં જશે? સમાજે એક સુરે જવાબદારો સામે ફોજદારી ગુનો નોંધવાની માંગ કરી છે.
દિયોદર ખાતે રિયાબા હોસ્પિટલ ડૉક્ટર માનસી ચૌધરી સાહેબની હોસ્પિટલમાં અમારો એક દીકરો સમાજ બંધુ સુરેશભાઈ નામે રાતે મોડી રાત્રે દવાખામાં ખાનામાં આવેલ. ડૉક્ટર સાહેબની ગેરહાજરીમાં કોમ્પાઉન્ડરે દવા કરી અને અમારા એક ભાઈનો જીવ જોખમમાં મૂકી મોત નિપજાવ્યું છે. તો અમે નાનો સમાજ લોકશાહી, ભારતીય લોકશાહીમાં માગણી માટે આવ્યા છીએ કે શું નાના સમાજ માટે આ ભારતીય લોકશાહીમાં ન્યાયની કોઈ વ્યવસ્થા જ નથી? એટલા માટે અમે સમસ્ત નાઈ સમાજ મળી અને માગણી કરી છે મામલતદાર સાહેબશ્રીને, કલેક્ટર સાહેબશ્રીને કે અમને જલ્દીથી જલ્દી ન્યાય મળે અને આવા નાના સમાજને કચડાયેલો ન ગણે. અમે બધા સમાજ એક સાથે મળી અને લોકશાહીમાં ન્યાયની માગણી માટે આવ્યા છીએ.
બીજી તરફ આ ગંભીર આક્ષેપો બાદ બીકે ન્યૂઝ ચેનલ દ્વારા આરોગ્ય વિભાગનો સંપર્ક કરવામાં આવ્યો હતો. આરોગ્ય અધિકારીએ જણાવ્યું છે કે આ મામલે તપાસના આદેશ આપી દેવામાં આવ્યા છે અને મેડિકલ ઓફિસરના રિપોર્ટ બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
કે રાત્રે અઠ્યાવીસ તારીખને રાતે મોડી રાત્રે મારા ભાઈને દુખાવો ઉપડ્યો. એક વાગે મને ફોન આવ્યો કે અમે દવાખાનામાં છીએ ને તમે આવો. હું ત્યાં ગયો તો બે બોટલ બોટલો ચડાવી હતી અને ભાઈને આરામ નહોતો. તો મેં કીધું સાહેબશ્રીને બોલાવો. તો ત્યાંના સ્ટાફવાળા કે સાહેબ આવે છે આવે છે એમ કહીને ટ્રીટમેન્ટ ચાલુ રાખી. પછી મોટો બાટલો ચડાવ્યો તો આરામ ના થયો. એની અંદર ત્રણેક ઇન્જેક્શનો આપ્યા તો પણ સાહેબ આવ્યા નહીં. પછી સાડા પાંચ વાગ્યાના આસપાસ બાટલો પૂરો થયો, હવે કે તમે જાઓ. મેં કીધું ભાઈને બરાબર નથી, ક્યાં લઈ જાય? કે હવે આરામ છે ને, આ ટેબ્લેટ આપું છું, આરામ થઈ જશે. તો મેં કીધું સાહેબને બોલાવો, સાહેબ આવે એટલે રજા. કે ના ના, સાહેબે કીધું છે તમે જાઓ. તો સાહેબ ઇસીજી ઇસીજીમાં રિપોર્ટ ધબકારા જેવું બતાવતું હતું અને ઇસીજી ઇસીજી કાર્યક્રમ તો અમને કોઈ એવું એટલું બધું ખબર નહીં, પણ ડૉક્ટર વગર એણે અમને પાંચ કલાક રોકી રાખ્યા. તો એમને સાહેબ નહોતા તો અમને આગળ મોકલવા હતા. તો અમારા ભાઈ જેવો ભાઈ ખોવાનો વારો આવ્યો છે. કાલના દિવસે કોઈનો ભાઈ આવો ખોવો ના પડે એના માટે કલેક્ટર, નાયબ કલેક્ટર શ્રી અને મામલતદાર સાહેબશ્રીને અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
રિયાબા હોસ્પિટલમાં સુરેશભાઈ નાઈને બેદરકારીથી દવા કરી અને એક કરુણ મૃત્યુ નીપજ્યું, એ બદલ નાઈ સમાજ પરિવાર બનાસકાંઠા જિલ્લા અને દિયોદરના બધા જ ભાઈઓ ભેગા મળીને એક ન્યાય માટે આવ્યા છીએ અને એ ન્યાય સરકાર અમને આપે એવી અમે અપેક્ષા અપેક્ષા રાખીએ છીએ. પંદર દિવસથી સતત આ કેસની પાછળ બધા નાના ભાઈઓ લાગેલા છે, એમના દીકરાને બધા ભાઈઓ, પણ એનો ન્યાય નથી મળતો, એટલે આજે મોટી સંખ્યામાં બધા સમાજના ભેગા થઈ અને આ ન્યાય માટે આવ્યા છીએ. તો અમને સરકાર ન્યાય આપે એવી આશા રાખીએ છીએ અને આ સરકાર આવા વ્યક્તિઓને ધ્યાને લઈ અને એને જે થતું હોય એ પ્રમાણે કાર્યવાહી કરે અને આવા દવાખાનો ના ચાલુ રાખે અને બેદરકારી થાય એવું ના થવું જોઈએ અને સમાજને ન્યાય આપે.
દિયોદરની આ ઘટનાએ મેડિકલ પ્રેક્ટિસ અને હોસ્પિટલોમાં ડોક્ટરોની હાજરી પર મોટા સવાલો ઊભા કર્યા છે. શું રાત્રિના સમયે જવાબદાર ડોક્ટર વિના સ્ટાફને સારવાર કરવાની છૂટ છે? શું આરોગ્ય વિભાગ આ મામલે તટસ્થ તપાસ કરશે કે પછી મામલો દબાવી દેવામાં આવશે? હાલ તો નાઈ સમાજના આક્રોશને જોતા તંત્ર પર દબાણ વધ્યું છે અને હવે તપાસના રિપોર્ટ પર સૌની મીટ મંડાણી છે.